સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની મહોર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પરમાર પ્રવીણસિંહ તેજસિંહ આજરોજ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. મહોર ગામ જૂથ લોકોના વિકાસ માટે કામ કરવામાં તત્પર રહીશ. ગ્રામ પંચાયતમાં સરકાર તરફથી આવતી ગ્રાન્ટો ગામમાં યોગ્ય રીતે વિકાસ માટે હું કામ કરવામાં યોગદાન આપીશ. પંડિત દીનદયાળમાં સરકારશ્રી તરફથી આવતું અનાજ ગરીબ જનતા સુધી પહોંચે છે એ રીતે હું કામ કરીશ. મહોર ગામ જૂથ ગ્રામ પંચાયતમાં લોકોની કોઈપણ સમસ્યા હશે, હું યોગ્ય રીતે હું જોડે રહી યોગ્ય પ્રશ્નો સોલ્વ કરીશ. મહોર ગામ જૂથમાં આવતા તમામ ગામમાં આવતી વડાપ્રધાન આવાસ યોજનાની મફત પ્લોટની જે વખત સરકારશ્રી હુકમ થશે તો હું ગામના ગરીબ લોકોને મફત પ્લોટ ફાળવણી કરીશ. રસ્તા અને પાણી સમસ્યા હશે, હું જેમ બને તેમ યોગ્ય યોગદાન આપીશ.
સી પરમાર આજે હું રજૂઆત કરું છું કે બાલુસના, સુરજપુરા, નવી મહોર, જૂની મહોર, મોર કંપા તમામ જૂથ પંચાયતના તમામ માતાઓ, બહેનો, યુવા દોસ્તો, વડીલો, આગેવાનો જે તમારા પોતાના મત આપી અને મારા ઉપર વિશ્વાસ, ભરોસો રાખી મને વિજય બનાવ્યો છે, તો તે બદલ દરેક જનતાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને તમામ જનતાના મારા સરપંચના વંદન છે.
હવે આ વિશે જનતાને શું સેવા કરવા માંગો છો?
આ વિશે જ્યારે મારા ઉપર ભરોસો મૂકી અને લોકોએ મને આ સરપંચની સીટ ઉપર બેસાડ્યો છે, તો તમામ જનતાને જે વડાપ્રધાન આવાસ યોજનાની સહાય આવશે તો તમામ ગરીબો સુધી હું આવાસ યોજના પહોંચતી કરીશ. બીજા નંબરે આંગણવાડી વિશે કોઈ પ્રશ્ન હશે તો હું તાત્કાલિક કામ કરવા માટે તૈયાર રહીશ. પંડિત દીનદયાળના કોઈ સસ્તા અનાજની કોઈ પણ બાબતે ગરીબોને અન્યાય થતો હશે તો હું પાસે રહી અને ગરીબોને અનાજ પહોંચાડીશ. અથવા ગામની કોઈ પણ સમસ્યા હશે તો જોડે રહી અને હું ગામ લોકોને દરેક સમસ્યાને નિરાકરણ લાવીશ.
ઓકે.